યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગુપ્ત નવરાત્રી ક્યારે છે અને નવરાત્રિમાં ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. નવરાત્રિના પાવન પર્વ વર્ષમાં 4 વખત આવે છે, પરંતુ મોટાભાગના લોકોને ચૈત્ર નવરાત્રિ અને શારદી નવરાત્રિ વિશે જાણકારી હોય છે. આ બંને ઉપરાંત માઘ મહિનો અને અષાઢ મહિનામાં પણ નવરાત્રિ આવે છે. માઘ મહિનામાં આવતી નવરાત્રિ ગુપ્ત નવરાત્રિના નામથી ઓળખાય છે. આ નવરાત્રિમાં પણ માતા શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. તો 2024માં નવરાત્રિ પાવન પર્વ ક્યારે છે તે આપણે જાણીશું. આ વખતે માઘ મહિનાની ગુપ્ત નવરાત્રિની શરૂઆત 10 ફેબ્રુઆરી 2024 અને શનિવારના રોજથી થઈ રહી છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન 10 મહાવિદ્યા અને શક્તિની દેવીઓ દ્વારા ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા કાલી, ત્રિપુર ભૈરવી, ધૂમાવતી, બગલામુખીની પણ ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. આ વખતે ગુપ્ત નવરાત્રિ પર રવિયોગ અને સ્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જેને કારણે દેવી દુર્ગાની ઉપાસના કરનારાઓને અનેક ગણું ફળ પ્રાપ્ત થશે. તો માઘ માસની ગુપ્ત નવરાત્રિની પૂજા વિધિ કઈ રીતે કરવી તે આપણે જાણીશું.
ગુપ્ત નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા ગુપ્ત રીતે કરવામાં આવે છે. તેમાં વિશેષ મનોકામના પૂર્ણ કરવા અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પૂજા કરવાની સાથે અનુષ્ઠાન કરવામાં આવે છે. આ નવરાત્રિમાં તંત્ર, મંત્ર અને સિદ્ધિ પ્રાપ્ત કરવાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. જેમાં તાંત્રિક, અઘોરી તંત્ર, મંત્ર અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે માતા દુર્ગાની સાધના કરવામાં આવે છે. માઘ મહિનાની ગુપ્ત નવરાત્રિમાં ચૈત્ર અને શારદી નવરાત્રિની જેમ જ ઘંટ સ્થાપન કરવામાં આવે છે. સવારે અને સાંજની પૂજામાં તમારે માતા દુર્ગાને બાતાશા અને લવિંગ અર્પણ અવશ્ય કરવું જોઈએ. શૃંગારની સામગ્રી પણ અર્પિત કરવી. સવાર સાંજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. ઓમ શમ શમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રના જાપ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય છે. ગુપ્ત નવરાત્રિમાં પૂજા કરતી વખતે વિશેષ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સવારે અને સાંજે નિયમિત રીતે માતા દુર્ગાની પૂજા કરવી. એક વાતનું વિશેષ ધ્યાન રાખવું કે પૂજા કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે અને ઘરની ગુપ્ત જગ્યાએ કરવી જોઈએ. હવે આપણે જાણીશું માઘ ગુપ્ત નવરાત્રિમાં ઘટ સ્થાપનનું મુહૂર્ત. તો 10 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ થઈ રહેલી માઘ ગુપ્ત નવરાત્રિ માટે ઘટ સ્થાપનનો શુભ સમય છે સવારે 7:10થી સવારે 8:02 સુધીનો છે. આ સમયમાં ઘટ સ્થાપન કરવાનું રહેશે. તો આ હતું ગુપ્ત નવરાત્રિનું મહાત્મય, ઘટ સ્થાપનનું મુહૂર્ત અને પૂજા વિધિ. હવે પછીના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો પાઠ કરીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.